કૌશિક વેકરા વિરુદ્ધ બનાવટી લેટર મામલે કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા જ્યારે કોંગ્રેસ દ્વારા આરોપીનું સરઘસ કાઢ્યું હોવાનો આરોપ મૂકવામાં આવતા રાજકારણ ગરમાયું છે ત્યારે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતની પ્રતિક્રિયા સામે આવી છે જ્યારે તેમણે કહ્યું કે આરોપી વિરુદ્ધ કાયદાકીય પ્રક્રિયાનું પૂરતું પાલન કરવામાં આવ્યું છે સોશિયલ મીડિયામાં જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેની સાથે અમે સહમત નથી અને તમને વધુમાં જણાવ્યું કે આરોપીને કેટલાક પુરાવા સાથે અમે કોર્ટમાં રજૂ કર્યા હતા જ્યારે પુરાવાના આધારે કોર્ટે જેલને હવાલે કર્યા છે ગયા જિલ્લા પોલીસ તરફથી આયાના જે લોકલ ધારાસભ્ય છે તેમજ વિધાનસભાના જે નાયબ દંડક છે એમના વિરુદ્ધ બદનક્ષી કરવાના હેતુથી જે અમુક લિખાણો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા અને તે બાબતે જેના લેટર હેડ ઉપર લખાણ વાયરલ થયેલ હતું એવા ફરિયાદી તાલુકા પંચાયત પ્રમુખ તરફથી અમારી પાસે ફરિયાદ આવતા એ ફરિયાદ દાખલ કરીને તપાસના અમે અમુક આરોપીની પોલીસ ટીમે ધરપકડ કરેલી હતી તપાસ દરમિયાન એવી પણ બાબત સામે આવી હતી કે આરોપી તરફથી જે આ બંનેના વચ્ચેના અથવા એ ચાર લોકોના વચ્ચેના કોમ્યુનિકેશન છે મેસેજને સેન્ડ કરેલા મેસેજ છે રિસીવ કરેલા મેસેજ છે એ ડિલીટ કરવામાં આવેલ છે સાથે સાથે તપાસ દરમિયાન એ પણ સામે આવ્યું હતું કે અન્ય જે સંયોગી પુરાવા છે એ પણ આરોપી તરફથી નષ્ટ કરવામાં આવેલ છે આરોપીને તપાસ દરમિયાન જરૂરતની પ્રક્રિયા મુજબ કોર્ટ સામે હાજર કરતા કોર્ટ તરફ આરોપીને રિમાન્ડ મળેલ હતું અને આ રિમાન્ડ દરમિયાન આરોપીના ઝડપી પંચનામું કરીને આરોપી જે તપાસના કામે પુરાવા છે એ આરોપીને કઈ જગ્યા રાખેલ છે ઓફિસમાં કઈ જગ્યા રાખેલ છે દુકાનમાં કઈ જગ્યાએ રાખેલ છે એ તપાસની પ્રક્રિયાના ભાગરૂપે બહુ જ ન્યાયની હિતમાં અગત્યનું છે અને એના માટે પોલીસે આરોપીને તે જગ્યા લઈ ગઈ હતી તે બાબતે જે પ્રક્રિયા કાયદાકીય છે એનું પૂરતું પાલન પોલીસ તરફથી કરવામાં આવ્યું છે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કે આરોપીને હાજરી અને ઉપસ્થિતિ બાબતમાં આરોપી ત્યાં કેવી રીતે ઉપસ્થિતિ છે તો એનાથી બિલકુલ સાબિત થાય છે કે કાયદાના પ્રક્રિયામાં અને કાયદાની ન્યાયની હિતમાં જ પોલીસે કાર્યવાહી કરેલ છે તે બાબતે સોશિયલ મીડિયામાં હાલ જે આક્ષેપ થયેલ છે તે આક્ષેપ સાથે અમે સહમત નથી અને ત્યારબાદ અમે કોર્ટ હવાલે કરતા કોર્ટે પણ અમારા પુરાવા આધારિત આરોપીને જેલ હવાલે કરેલ છે